કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગજાનંદ ગણપતિ મહારાજની જય, દ્વારિકાધીશની જય. કાન કાળાને મોરલી વાળા ઉભા રો ને નંદલાલા, કાન કાળાને મોરલી વાળા ઉભા રો ને નંદલાલા, કાન કાળી કામણી વાળા ઉભા રો ને નંદલાલા, કાન કાળી કામણી વાળા ઉભા રો ને નંદલાલા, કાન રાધાજીના પ્યારા ઉભા રો ને નંદલાલા, કાન રાધાજીના પ્યારા ઉભા રો ને નંદલાલા, મારે જોવા છે વાગા તમારા ઉભા રો ને નંદલાલા, મારે જોવા છે વાગા તમારા ઉભા રો ને નંદલાલા. હે વાગા વાગા શું કરો ને વાગામાં છે સૂતર, હે તમે વાસુદેવના પુત્ર ઉભા રો ને નંદલાલા, તમે વાસુદેવના પુત્ર ઉભા રો ને નંદલાલા, કાન કાળા ને મોરલી વાળા ઉભા રો ને નંદલાલા, કાન કાળા ને મોરલી વાળા ઉભા રો ને નંદલાલા, મારે જોવા છે મુગટ તમારો ઉભા રો ને નંદલાલા, મારે જોવો છે મુગટ તમારો ઉભા રો ને નંદલાલા. મુગટ મુગટ શું કરો ને મુગટમાં છે હીરા, હે તમે સુભદ્રાના વીરા ઉભા રો ને નંદલાલા, તમે સુભદ્રાના વીરા ઉભા રો ને નંદલાલા, કાન કાળા ને મોરલી વાળા ઉભા રો ને નંદલાલા, કાન કાળા ને મોરલી વાળા ઉભા રો ને નંદલાલા, મારે જોવું છે મુખડું તમારું ઉભા રો ને નંદલાલા, મારે જોવું છે મુખડું તમારું ઉભા રો ને નંદલાલા. હે મુખડું મુખડું શું કરો ને મુખડું છે માયા, હે તમે દેવકીજીના જાયા ઉભા રો ને નંદલાલ, તમે દેવકીજીના જાયા ઉભા રો ને નંદલાલ, કાન કાળા ને મોરલી વાળા ઉભા રો ને નંદલાલ, મારે જોવા છે બેરખા તમારા ઉભા રો ને નંદલાલ, મારે જોવા છે બેરખા તમારા ઉભા રો ને નંદલાલ.
એ બેરખા બેરખા શું કરો ને બેરખામાં છે પારા. હે તમે સગા અર્જુનના સાળા, ઉભારો ને નંદલાલ. તમે સગા અર્જુનના સાળા, ઉભારો ને નંદલાલ. કાન કાળા ને મોરલી વાળા, ઉભારો ને નંદલાલ. કાન કાળા ને મોરલી વાળા, ઉભારો ને નંદલાલ. મારે જોવી છે કામણી તમારી, ઉભારો ને નંદલાલા. મારે જોવી છે કામણી તમારી, ઉભારો ને નંદલાલા. હે કામણી કામણી શું કરો ને કામણી છે બહુ કાળી. હે તમે માસી પૂતનાને મારી, ઉભારો ને નંદલાલ. તમે માસી પૂતનાને મારી, ઉભારો ને નંદલાલા. કાન કાળા ને મોરલી વાળા, ઉભારો ને નંદલાલ. કાન કાળા ને મોરલી વાળા, ઉભારો ને નંદલાલ. મારે જોવી છે મોરલી તમારી, ઉભારો ને નંદલાલ. મારે જોવી છે મોરલી તમારી, ઉભારો ને નંદલાલા. મોરલી મોરલી શું કરો ને મોરલીમાં છે કાણા. હે તમે મામા કંસને ભાણા, ઉભારો ને નંદલાલ. તમે મામા કંસના ભાણા, ઉભારો ને નંદલાલ. કાન કાળા ને મોરલી વાળા, ઉભારો ને નંદલાલ. મારે જોવી છે મોજડી તમારી, ઉભારો ને નંદલાલ. મારે જોવી છે મોજડી તમારી, ઉભારો ને નંદલાલ. મોજડી મોજડી શું કરો ને મોજડી છે બહુ મોતી. હે તમે રાધા ગોતી મોટી, ઉભારો ને નંદલાલ. તમે રાધા ગોતી છે મોટી, ઉભારો ને નંદલાલ. કાન કાળા ને મોરલી વાળા, ઉભારો ને નંદલાલ. કાન કાળી કામણી વાળા, ઉભારો ને નંદલાલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગજાનન ગણપતિ મહારાજની જય.